કડી વિધાનસભાની પેટા ચૂંટણીની તૈયારીઓ અંતર્ગત આજ રોજ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને ખેડૂત હિતોના નીડર વક્તા ઈસુદાન ગઢવીએ કડી શહેરમાં પક્ષના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું આ કાર્યાલય આગામી ચૂંટણીના સંગઠનાત્મક આયોજન અને જનસંપર્ક માટે કેન્દ્ર તરીકે કામ કરશે ઉદ્ઘાટન પ્રસંગે ઉત્તર ઝોનના પ્રભારી રાજેશ શર્મા સંગઠન મંત્રી જયદીપ ચૌહાણ મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવ ચાવડા સહિત પ્રદેશના મુખ્ય નેતાઓ અને સ્થાનિક હોદ્દેદારો હાજર રહ્યા હતા આ તમામ લોકોએ આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી વિક્રમજનક માર્જિન થી જીતે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ઉદ્ઘાટન પ્રસંગે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે હાલ વિસાવદર અને કડીની બે પેટા ચૂંટણીઓ આવી રહી છે અને આમ આદમી પાર્ટી આ બંને ચૂંટણીઓ લડી રહી છે વિસાવદરથી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા છે

આવનાર એક જ દિવસમાં કડી વિધાનસભા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં અને તેમના માર્ગદર્શન હેઠળ ઉમેદવાર જાહેર કરવામાં આવશે બે જે પેટા ચૂંટણી આવી રહી છે કડી અને વિશાવદર આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે બંને ચૂંટણી મજબૂતાથી લડવાની છે વિશાવદર સીટ આમ આદમી પાર્ટીની પોતાની ચૂકવી એમાં માનીય ગોપાલ ઇટાલિયાથી ઉમેદવાર છે કડીમાં પણ ભાજપે જે રીતે અજગર જેવો ભરડો લીધો છે એનાથી છોડાવવા માટે અને ભાજપને ભગાડવા માટે સાથે સાથે તમે જુઓ પડીનો કોઈ જ વિકાસ નથી થયો જનતા ક્રાહીમા પોકારી ગઈ છે મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે છે ચરમસીમાએ છે નગરપાલિકા તાલુકા જિલ્લા પંચાયત હોય ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાઈ જતા અધિકારી એ હાલત કરે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને બગાડવાની છે એ મામલે અમે કડી વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે આજે દેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોને જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મિટિંગ કરી છે ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભા માટે માનની અરવિંદજી અને આખી મારી રાષ્ટ્રીય પી ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર કડી માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે